સુધીર, લો તમારી કોટી.
હમ
સુધીર,
હમ.
એક વાત કહું તમને?
હા બોલ.
મને પચીસ હજાર રૂપિયા આપો ને, મારે થોડીક શોપિંગ કરવી છે અને કટલરી પણ લેવી છે.
શું? હજુ ગયા મહિને તું નવી નવી સાડીઓ લઈ આવી અને ઘણું બધું શોપિંગ કરી આવી છે, છતાં પણ હજુ તારી ખરીદી બાકી જ રહી છે, અને એમાં પણ પચીસ હજાર રૂપિયા.
પણ સુધીર, તમને તો ખબર છે ને કે આવતા અઠવાડિયે મારા ભાઈના ઘરે પ્રસંગ છે, તો એ લોકો માટે પહેરામણી પણ લેવાની છે ને થોડું ઘણું મારું પણ કામ છે, પતી જાય. પચીસ હજાર તો માંગુ છું ખાલી.
નથી જવાનું તારા ભાઈના ઘેરે, તારે નથી જવાનું, અને એમને પહેરામણી આપવા માટે એક રૂપિયો પણ ખર્ચ નથી કરવાનો, સમજી ગઈ?
આ કેવી વાત કરો છો સુધીર તમે? અને કેમ નથી જવાનું? આમ તો તમે અમસ્તા મને જવા નથી દેતા, અને તમે જ કીધું હતું કે તારા ભાઈના ઘરે પ્રસંગ આવે ને ત્યારે જાજે, અને હવે હવે તમે આવી વાત કરો છો, શા માટે? હે?
અવાજ નીચો રાખીને વાત કરવાની. મેં તને કીધું ને, તારે મારી સામે ક્યારે પણ ઊંચા અવાજે નથી બોલવાનું. અને તને ખબર છે, મારા મોઢામાંથી એક વખત ના શબ્દ નીકળે ને પછી એ શબ્દ ક્યારે હા નથી બનતો, સમજી ગઈ? ચાલ જાય છે.
એક વખત જો ચાવી મારા હાથમાં આવી જાય ને તો ચૂપચાપ રૂપિયા કાઢી લો, પણ આ ચાવી રેડી મૂકતા જ નથી.
શું વિચારે છે? આ તિજોરીની ચાવી તારા હાથમાં આવી જાય તો ચૂપચાપ રૂપિયા કાઢી લો, એનો જ વિચાર કરે છે ને? હવે અહીંયા મારા મોઢા સામે શું જોઈને ઊભી છો? ચાલ જા.
હે ભગવાન, આ કેવા માણસ છે, મનની વાત સમજી જાય છે.
એ મેં તને શું કીધું?
હા,
તું બહાર જા અને મારા માટે ચાની વ્યવસ્થા કર.
જાઉં છું.
ભાઈના ઘેરે જવું છે, પહેરામણી લેવી છે, આપીશ હું પહેરામણી. સરલા, મેં તને ચા બનાવવા માટે કહ્યું હતું, કેટલી વાર છે હજુ? સરલા,
હા,
તું ચા તો લઈ આવી, આ પાણી કોણ લાવશે? તારા બાપ?
હું લઈ આવું છું.
તારે નથી જવાનું, બેસ અહીંયા. આ કવિતા બહુ ક્યાં છે? એને બોલાવ. કવિતા બહુ, પાણી લાવ મારા માટે. તું આ મારા માટે બે ઘૂંટ પાણી લાવી, અને એ પણ એ પણ કેવું, તને ખબર નથી પડતી? હું સવારમાં દરરોજ ઠંડુ પાણી પીઉં છું અને તું તું ડાયરેક્ટ ડાયરેક્ટ માટલામાંથી લઈને આવે.
અરે કવિતા, શું થયું છે? અને તું આ રીતે મૂંઝાયેલી શું કામ છે? હા, ભીંજાઈ પણ ગઈ છે. હા, ચહેરા ઉપર પાણી લાગ્યું છે. થયું છે શું?
ઓ મજનુભાઈ, એ તારી બાયડી કઈ નહીં બોલે, કારણ કે એને ભૂલ કરી છે, એટલે ભૂલની સજા તને મળવાની જ હતી. બસ, તારે કોઈ પણ જાતની વકીલાત કરવાની જરૂર નથી, સમજી ગઈ? ચૂપચાપ ઊભી રહે.
પણ કઈ ભૂલ? શેની ભૂલ? શું ભૂલ કરી છે? એક મિનિટ કવિતા, તું જ જણાવ કે શું થયું છે અહીંયા. હા, શું ભૂલ થઈ ગઈ છે તારાથી? બોલને કવિતા, ચૂપ શું કામ છે? શું થયું છે?
આકાશ, પપ્પાએ પાણી મંગાવ્યું હતું મારી પાસે અને એને ઠંડુ પાણી પીવું હતું, તો હું ફ્રીજનું પાણી લાવતા ભૂલી ગઈ અને ગોળામાંથી જ લાવી, તો પપ્પાએ પાણી ફેંક્યું મારા ઉપર.
પાણી ફેંક્યું પપ્પા તમે? અરે પપ્પા, શું છે આ બધું? તમે જાણો છો ને કે કવિતા ઘરની, મતલબ કે મારી વહુ છે, આ ઘરની લક્ષ્મી છે, અને તમે જો કે એની પણ મર્યાદા નથી જાળવતા.
બસ એ છોકરા, નાના મોઢે તારે મને સમજાવવાની જરૂર નથી. આ ઘરનો વહીવટ બધો હું કહું ને એમ જ થાય છે, અને મારા સામે કોઈએ ઊંચા અવાજે બોલવાની જરૂર નથી.
પપ્પા, આમાં નાના મોટાની વાત જ ક્યાં છે? હું તો તમને માન આપું છું, પણ તમે જો કે કોઈ વાતે સમજતા નથી.
તને એક વખત કીધું સમજ નથી પડતી? ચૂપચાપ ઉભો રહે. અને તારે તારી બૈરીની કે તારી મમ્મીની ક્યારેય પણ વકીલાત મારા સામે નથી કરવાની.
ઠીક છે, ચાલ કવિતા.
હલો મેમ સાહેબ, અહીંયા શું ઊભા છો? નીકળો, જા. ખરા છે આ લોકો. આટ આટલું આટલું બધું આ લોકોનું અપમાન કરું છું, છતાં કોઈ મારી સામે ઉગ્ર થઈને હાથ નથી ઉપાડતા. પણ નહીં, હવે આના માટે મારે કઈ નવો જ દાવ અજમાવવો પડશે, તો જ આનું પરિણામ મળશે.
કવિતા, જો હું સમજી શકું છું કે આમાં તારો કોઈ જ વાંક નથી. હા, જે કંઈ પણ થઈ રહ્યું છે ને એમાં પપ્પાની જ ભૂલ છે. હા, પણ હું નાનો હતો ને ત્યારથી જોઈ રહ્યો છું પપ્પાનો આ તોરી મગજ, હા, વાતે ને વાતે કોઈના ઉપર ગુસ્સો કરી દેવો, અને જો સામે આપણે કંઈ પણ બોલીને સમજાવવા જઈએ ને તો બોલ્યા ચાલ્યા વગર હાથ ઉપાડી દેવો, આ બધું જ એમના માટે કોમન થઈ ગયું છે. ક્યારેક ક્યારેક તો મને પણ એવું લાગે છે કે આ ઘરમાં આ ઘરમાં કોઈનું પણ કંઈ વજૂદ જ નથી.
પણ આકાશ, એનું કારણ શું છે? હું જ્યારથી પરણીને આવી આ ઘરમાં, હું ત્યારથી જોઉં છું રોજ કે પપ્પા જ્યારે ખુશ હોય ત્યારે ધોમ રૂપિયા વાપરવા આપી દે છે બધાને, અને જ્યારે ગુસ્સો કરે ત્યારે કોઈના નહીં, અને એનો ગુસ્સો સાતમા આસમાને ચડી જાય છે. આવું કરવાનું કારણ શું છે?
નથી જાણતો હું તો શું, આ ઘરમાં મમ્મી પણ આજ સુધી પપ્પાને ક્યારેય જાણી નથી શક્યા. હું જ્યારે કોલેજ કરતો હતો ને એ સમયે એક દિવસ પપ્પા અચાનક આવ્યા. આવીને મને કહ્યું કે તારે હવે આ કોલેજ નથી કરવાની. મેં પપ્પાને કહ્યું કે પપ્પા, સપનું છે મારું, ભણી ગણીને કંઈક કરવા માંગુ છું. પપ્પાએ કહ્યું કે તારા સપનાને ભૂલી જજે, હું કહું છું ને એટલું જ કરજે. બસ ત્યારથી એક પણ શબ્દ બોલ્યા વગર કોલેજ છોડી દીધી હતી. મને થયું કે પપ્પાએ વિચાર કર્યો હશે કે મને બિઝનેસમાં આગળ લઈ જશે. મેં પપ્પાને કહ્યું પણ ખરા કે હવે તો કોલેજ નથી કરી રહ્યો તો પછી બિઝનેસમાં હાથ અજમાવી જો. ત્યારે પણ ત્યારે પણ પપ્પાએ જ કહ્યું હતું, શું કરવું છે તારે બિઝનેસ કરીને? પૈસા આપું છું ને તમને, હા, તમારે જે વસ્તુઓ જોઈએ છે બધી વસ્તુઓ ખરીદીને લાવી શકો છો ને ઘરમાં, તો પછી બિઝનેસ શું કામ કરવો છે? બસ આવું કહીને પપ્પાએ મને બિઝનેસમાં પણ આગળ ન વધવા દીધો.
હા, તો ખરું કહેવાય ને.
અને પપ્પા આવું શું કામ કરે છે? શું આ બાબતે તમે મમ્મી સાથે ક્યારેય વાત નથી કરી?
મમ્મી સાથે શું વાત કરું? મમ્મી પણ શું કરી શકવાના છે આ બાબતે? બિચારા મમ્મીની હાલત પણ સુડી વચ્ચે સુપારી જેવી થઈ ગઈ છે. કોઈને પણ કંઈ પણ નથી કહી શકતા. આખરે પપ્પા છે કે મમ્મીની પણ કોઈ મર્યાદા કે ઇજ્જત નથી રાખતા આ ઘરમાં, તો પછી મમ્મી શું કરી શકવાના છે?
તો પછી આકાશ, તમે અલગ કેમ નથી થઈ જતા આ ઘરથી? ચાલો ને આપણે અલગ જ- અલગ રહેવા જતા રહીએ ને.
નહીં કવિતા, આવો વિચાર તો ભૂલથી પણ નહીં લાવતી મનમાં. તું જાણે છે, આપણે બંને જણા અલગ રહેવા જતા રહીશું તો પછી મમ્મીનું શું થશે આ ઘરમાં? મમ્મીની હાલત તો વધારે પડતી કફોડી થઈ જશે ને.
અરે, મમ્મીને કઈ અહીંયા મૂકીને થોડા જઈશું આપણે? આપણે આપણી સાથે લઈ જઈશું મમ્મીને ને.
મમ્મીને સાથે લઈને જવાની વાત કરે છે. તું જાણે છે, અહીંયાથી દૂર થયા પછી આપણે નવું ઘર રાખવું પડશે, ત્યાંનો ઘર ખર્ચ વધશે અને ઉપરથી કામ ધંધો. મને તો પપ્પાએ પહેલેથી ઘરે જ બેસાડીને રાખ્યો છે ને, એટલે કોઈ પણ કામ ધંધો હું કરી શકું એવી કોઈ હાલત નથી. તો પછી તું જ કે ને, કેવી રીતે રહીશું આપણે અલગ જઈને?
પણ આકાશ, આપણે કોઈ પણ નાનું મોટું કામ કરી લઈશું ને, કંઈ પણ કરીને ઘર ચલાવી લઈશું.
બસ કવિતા, હવે તું આ બધું બોલવાનું બંધ કર. જો આ વાત વિશે ભૂલે ચૂકે તે જો પપ્પાને કે કોઈને ખબર પડી જશે ને તો આવી બનશે, અને ઉપરથી આ તું તો મમ્મીને પણ લઈ જવાની વાત કરે છે. એટલે પ્લીઝ મહેરબાની કરીને અત્યારમાં આ બધા વિચારોને પડતા મૂક. હમ તું એક કામ કર, તારું જે કંઈ પણ કામ હોય ને એ કામ પતાવ, હું પણ મારું કામ પતાવું છું. અને સવારે જે થયું એ બદલ સોરી.
અરે ના, it's okay.
ચાલ, હું જાઉં.
ડાર્લિંગ, આ તમારા ઘરમાં આપણા સ્વાગત માટે કોઈ દેખાતું કેમ નથી?
અરે જાનુ, હમણાં જ આવે છે, તું થોડીક શાંતિ રાખ. અરે સરલા, ક્યાં છો બધા? સરલા ક્યાં મરી ગઈ?
આ આ છોકરી કોણ છે તમારી જોડે? અને તમે મને હાર કેમ પહેર્યા છે? કોણ છે આ?
હવે તમારામાં એટલી તો બુદ્ધિ હોવી જ જોઈએ કે આ અમે બંને હાર પહેર્યા છે એનો અર્થ એ જ થયો ને કે અમે બંને લગ્ન કરી લીધા છે.
આ શું બકવાસ કરે છે આ? શું બોલી રહી છે તું? કઈ ભાન પડે છે?
જુલી, અહીંયા બેસ. આ એકદમ સાચું કહે છે આ જુલી. અમે બંનેએ કોન્ટ્રાક્ટ મેરેજ કરી લીધા છે, સમજી?
સુધીર, આ શું સાંભળું છું હું? અરે તમારી પત્ની હું જીવું છું અત્યારે, અને અને ઘરમાં જવાન દીકરો, વહુ, દીકરી, અને તમે આ શું કરી રહ્યા છો? અને ઓય, તને જરા શરમ નથી આવતી?
એ શરમવાળી, અમે બંને પોતાની મરજીથી એકબીજા સાથે લગ્ન કર્યા છે, ઠીક છે? એટલે મને કે સુધીરને કઈ જ બોલતી નહીં.
શું કીધું તે? હા, શું બોલી તું? એક તો મારા જ ઘરમાં સોતન બનીને આવી છે અને વધારે પડતું બોલે છે. ઊભી થાવ, તારું જડબું તોડી નાખીશું.
<laughs> લે, આજે મેં તારું જડબું તોડી નાખ્યું, તું શું મારું જડબું તોડવાની? <laughs>
કેમ આજે મારી પર હાથ ઉપાડ્યો છે ને, એ તે બહુ મોટા મોટી ભૂલ કરી છે. સમજી ગઈ તું? આ ઘરમાં કાયદેસરની સુધીરની વાઈફ છું અને છેલ્લા કેટલા વર્ષથી અહીંયા રહું છું, એટલે મહેરબાની કરીને છે ને ચૂપચાપ મારા ઘરની બહાર નીકળી જજે, મારાથી ખરાબ કોઈ હશે નહીં. સમજી ગઈ? નીકળ. સુધીર, હા, તમે આ બે કોડીની આ એક છોકરી માટે થઈને મારી પર હાથ ઉપાડો છો?
બસ, આ જુલી આ ઘરમાંથી બહાર ક્યાંય નહીં જાય. એ આ ઘરમાં જ રહેશે અને મારી સાથે જ રહેશે. અને મને એક વાતનો જવાબ આપીશ? આ તારો દીકરો અને વહુ એ બંને ક્યાં છે? એને બોલાવ. એ પણ આ એની નવી મમ્મીના આશીર્વાદ લઈ લે.
એક કવિતાના પિયર ગયા છે બંને જણા.
ચાલો, કઈ વાંધો નહીં. હવે તું એક કામ કર, રસોડામાં જા અને અમે બંને પતિ પત્ની માટે ગરમા ગરમ કોફી બનાવી લાવ. હમ આજે તો હું સાવ થાકી ગઈ છું, એટલે અમારા બેડરૂમમાં કોફી આપી જશે. હમ ચાલો.
હા, ઝડપ.